સુરત શહેર પોલીસ દ્વારા અઠવાલાઇન્સ પોલીસ તાલીમ કેન્દ્ર ખાતે આઈ ચેકઅપનું કાર્યક્રમ રાખવામાં આવ્યું હતું, જેમાં સુરત શહેરના ટ્રાફિકના ડેપ્યુટી પોલીસ કમિશનર અનિતા વાનાણી તેમજ અન્ય અધિકારીઓ અને એનજીઓ જોડાયેલા કેટલાક લોકો આ કાર્યક્રમમાં જોડાયા હતા. જેમાં સુરતમાં two wheeler, four wheeler, tempo તથા સિટી બસ ચાલકોની આંખની ચેકઅપ કરવામાં આવી હતી. છેલ્લા કેટલાક સમયથી શહેરના જુદા જુદા વિસ્તારમાં અકસ્માતોના બનાવ વધી રહ્યા છે, જેના કારણે પોલીસ દ્વારા આ આઈસ ચેકઅપ યોજવામાં આવ્યો હતો.
સુરત શહેર ટ્રાફિક શાખાનો હંમેશા પ્રયત્ન હોય છે કે એક્સિડન્ટમાં ઘટાડો આવે અને જેમાં અમારા ધ્યાન પર આવેલું હતું કે જેટલા પણ ડ્રાઈવરો છે, એટલે કે ખાસ કરીને હેવી વ્હીકલના ડ્રાઈવરો, રિક્ષા ડ્રાઈવરો અને કેબ ડ્રાઈવરો અને બસના ડ્રાઈવરો પણ, એમના ક્યાંક ને ક્યાંક ઇમ્પેરમેન્ટ એટલે કે વિઝનમાં ખામી હોવાના લીધે એક્સિડન્ટ્સ અવારનવાર થતા હોય છે. તો એવા જે 58% એક્સિડન્ટ કે જે ખરેખર વિઝન ઇમ્પેરમેન્ટને, એટલે કે આંખમાં દ્રષ્ટિની કમી હોવાના કારણે જેના એક્સિડન્ટ થતા હોય છે, એવા એક્સિડન્ટમાં ખાસ કરીને ઘટાડો લાવવા માટે આજરોજ માનનીય સીપી સાહેબ અને જેસીપી સાહેબના માર્ગદર્શન હેઠળ તમામ ડ્રાઈવરોનું, લગભગ 250થી વધારે ડ્રાઈવરોનું આજરોજ પોલીસ તાલીમ કેન્દ્ર હેડક્વાર્ટર ખાતે એક આઈ ચેકઅપ કેમ્પ રાખવામાં આવેલો છે, જેમાં ટેન્જન્ટ ઇન્ડિયા અને 41 ક્લબના સહયોગથી આજે એ બધા જ ડ્રાઈવરોનું આઈ ચેકઅપ થશે અને જેમના પણ વિઝનમાં ઇમ્પેરમેન્ટ જોવા મળશે એમની સર્જરીથી લઈને ચશ્મા આપવાથી માંડીને એમના જે આંખની કમી જે છે એની કરેક્શન કરવામાં આવશે અને જેના લીધે જે જે એક્સિડન્ટ એમની આંખમાં ચશ્મા હોવાના કારણે અથવા તો સિમ્પલ અને સરળ ભાષામાં જેને મોતિયો કહી શકાય એવું હોય તો તરત જ ધ્યાન પર આવે અને આવા જેમની આંખમાં આવા સુધારાની જરૂરિયાત છે એવા સુધારાની જરૂરિયાત કરવાથી એક્સિડન્ટ્સમાં ઘટાડો ચોક્કસપણે થશે અને જેના ભાગરૂપે સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા આજે કુલ 250થી વધારે ડ્રાઈવરોનો આઈ ચેકઅપ કેમ્પ કરવામાં આવશે.